નમસ્કાર મિત્રો, તારીખ છે 30 જાન્યુઆરી 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં જે રમજાનની નિકાસની માંગ માટે ખુલ્લા બજારમાં વેપારો ન નીકળતા મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુમાં 2 દિવસમાં મણે 80થી લઈને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હજુ પણ ભાવ ઘટી શકે છે. જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે અને આજે 50 રૂપિયા પ્રતિ 20 કિલોના નીકળી ગયા છે. જીરુના પાકની સ્થિતિ સારી છે અને વાવેતર પણ સારા થયા હોવાથી નવા વર્ષની સિઝનનું ઉત્પાદન ગત વર્ષની તુલનાએ જેટલું આવે તેવી ધારણાઓ છે. આ સંજોગોમાં જીરું બજારમાં નિકાસના વેપારો સારા છે, પરંતુ બજારમાં જે નવી માંગ આવતી નથી અને નિકાસકારો ડાયરેક્ટ ખેડૂતો પાસેથી માલ ખરીદી કરી રહ્યા હોવાથી જીરું બજારમાં કોઈ અસર જેવી પરિસ્થિતિ ન બજારમાં તૂટે તેવી સંભાવનાઓ છે. જીરુના વેપારીઓ કહે છે કે જે વેધર કોઈ ખરાબ ન થાય તો જીરું બજારમાં હજુ પણ નીચા જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં જીરુનું વાવેતર ગત વર્ષની તુલનાએ 10થી લઈને 15%નો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ રાજસ્થાનની સ્થિતિ સારી હોવાથી બજારમાં તેજીનું યથાવત છે અને તેજી આવવાનો ચાન્સ દેખાતો નથી. બેન્ચમાર્ક જીરુનો વાયદો 345થી ઘટીને 23,980ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે અને વાયદામાં ઘટે તેવી ધારણાઓ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.